નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
શ્રાવણ મહિનામાં ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો લહાવો અનેરો હોય છે. ડુંગરો પર બિરાજતા માતાજીના મંદિરો અને ચોમાસાની લીલોતરી મનને અનોખો આનંદ આપે છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ ગામે નેશનલ હાઈવે પાસે માતા ભીલકાઈ દેવીનું મંદિર છે. ભિલાડ ગામનું નામ માતા ભીલકાઈ દેવી ઉપરથી વર્ષો પહેલા પડ્યું હતું. એક નાનકડા ડુંગર પર માતાજી ગુફામાં બિરાજમાન થયા છે. ડુંગરો પર બિરાજતી સાત માતાજી બહેનો હોય, જેમાંના માતા ભીલકાઈ હોવાનું મનાય છે. ચોમાસા દરમિયાન અહીં ચારેકોર લીલોતરી અને મોરલાના ટહુકાથી એક અનોખા વાતાવરણની અનુભૂતિ થાય છે. વર્ષો પહેલા આ ડુંગર પર કોઈનું ધ્યાન જતાં ગુફામાં માતા ભીલકાઈ દેવીના દર્શન થયા હતા. ત્યારબાદ ભક્તો અહીં આવતા ગયા અને હવે આ મંદિર મનની શાંતિ આપનારું અને મનોકામના પૂર્ણ આસ્થાનું કેન્દ્ર છે. શાંત વાતાવરણના કારણે અહીં આવ્યા બાદ માત્ર હાઈવે પરના વૃક્ષોના પાંદડાઓના મધુર ગીતો સંભળાય તેવો અહેસાસ થાય છે. માતા ભીલકાઈ દેવી તમામ ભક્તોની મનની મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ છે મયુરીબેન. અમે નરોલી ચેકપોસ્ટથી આવ્યા છે અને અહીંયા ભિલાડ માતાજીનું મંદિર છે પર્વત પર, ભીલકાઈ માતાનું મંદિર. ત્યાં અમને આવવાથી બહુ સારું લાગે, એટલે અમે વરસમાં એક બે વખત તો અમે આવીને અહીંયા દર્શન કરીએ અને અમારી મનોકામના પણ પૂર્ણ થતી છે. એટલે અમે વરસમાં એક બે વાર અમે આવીએ અને દર્શન કરીએ માતાજીના.
વલસાડના ધરમપુરમાં અષાઢી અમાસની આદિવાસી પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવી હતી. અષાઢી અમાસના દિવસને આ વિસ્તારના આદિવાસીઓ દિવાસા તરીકે વિશેષ ઉજવણી કરે છે. દિવાસાના દિવસે મોટી સંખ્યામાં આદિવાસી લોકોએ નારિયેળ ટપ્પા દાવની રમત રમી દિવાસાની ઉજવણી કરી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડાના અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં તમામ તહેવારોને લોકો ધામધૂમપૂર્વક ઉજવે છે. જોકે અષાઢી અમાસના દિવસને આ વિસ્તારમાં દિવાસા તરીકે વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે છે અને દિવાસાના દિવસે ધરમપુરની બજારોમાં નાળિયેરની વિશેષ રમત ટપ્પા દાવના પેચ જામે છે, જેને નિહાળવા અને આ રમત રમવા મોટી સંખ્યામાં લોકો ધરમપુરની બજારોમાં ઉમટી પડે છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા દાદરા નગર હવેલી વિસ્તારમાં પણ દિવાસાની ઉજવણી કરવામાં આવી હતી. દિવાસા તહેવાર નિમિત્તે પરંપરાગત નારિયેળથી ટપ્પા દાવ જોવા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
હા, પહેલાં તો જય બરમદેવ, જય આદિવાસી, જય જોહાર. આજે અમારા આદિવાસીનો મોટામાં મોટો તહેવાર દિવાસો. આજે 22 ફરિયા બરમદેવ મંદિર પાસે અમે બધા કાર્યકર્તાઓ, ગામ લોકો, આગેવાનો ભેગા થઈને દિવાસાની ઉજવણી કરી, બરમદેવની પૂજા કરી અને નારિયેળ તોડ્યું અને દિવાસીઓ જે રીતે દર વર્ષે આદિવાસી ઉજવે તે રીતે અમે બી આજે ઉજવ્યો છે. દિવાસાનું ખૂબ આદિવાસીઓમાં મહત્ત્વ છે. દિવાસો મોટામાં મોટો તહેવાર ગણાય છે. દિવાસામાં આ સમયે ઝરમરતો વરસાદમાં લોકો ધાન રોપે છે, ખુશી અનુભવે છે, સારું સારું ખાવાનું બનાવે છે. આજના દિવસે ઢેફલા બનાવે, પૂરી બનાવે, સાથે નારિયેળ તોડીને બે જણા નારિયેળ પકડે છે, નારિયેળ તોડીને મારે છે અને જેનું નારિયેળ તૂટે તે હારી ગયેલો અને જેનું ન તૂટે તે જીતેલો ગણાય છે. એ હિસાબે આજે આ દિવાસાનો તહેવાર અમે ઉજવી રહ્યા છે. આદિવાસી આમ બી પ્રકૃતિને માનનારા અને પ્રકૃતિને પૂજનારા, જંગલને બચાવનારા, જળ જંગલ જમીનને બચાવનારા એવો આદિવાસી છે અને આજે બી નગર હવેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ છે. હું આદિવાસીઓ અને દરેક સમાજને આજના દિવાસા નિમિત્તે શુભકામના પાઠવું છું અને જય જોહાર, જય આદિવાસી.
સંઘ પ્રદેશ દમણમાં ગુરુવારના રોજ અષાઢ વદ અમાસને લઈ દરિયામાં બપોરે ભરતીના સમયે ભારે કરંટ જોવા મળ્યો હતો, જેને લઈ દરિયામાં ઊંચે સુધી મોજા ઉછળતા જોવા મળ્યા હતા. ભારે પવન સાથે ઉછળતા મોજા નાની દમણના નમોપથની દિવાલ સાથે અથડાઈ છેક 15થી 20 ફૂટ ઊંચે સુધી ઉછળતા રોમાંચભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ તરફ પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકોએ પણ પોતાના મોબાઈલ કેમેરામાં ઉછળતા મોજાના દ્રશ્યને મોબાઈલ કેમેરામાં કેદ કરવાની સાથે રીલ બનાવવાની મજા માણી હતી, જ્યારે અન્ય યુવાનો કિનારાની પાળીના દાદરની રેલિંગ પાસે બેસી ભીંજાવાની મજા માણતા પણ જોવા મળ્યા હતા. તો બીજી તરફ રાજસ્થાન પર મોન્સૂન સક્રિય થવાને કારણે છેલ્લા 2 દિવસથી પંથકમાં ફરી વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગ દ્વારા માછીમારોને 26 જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલા ઓપરેશન હન્ટને મોટી સફળતા મળી છે. વર્ષ 1988માં એટલે 38 વર્ષ પહેલા થયેલી એક ચોરીના ગુન્હાના આરોપીને આખરે ઝડપવામાં સફળતા મળી છે. આરોપીએ જુવાનીમાં માત્ર 9,000 રૂપિયાની ચોરી કરી હતી, પરંતુ જુવાનીમાં કરેલી ચોરીની સજા હવે ઘડપણમાં ભોગવવાનો વારો આવ્યો છે. 38 વર્ષ પહેલા વલસાડની ફેક્ટરીમાં કામદારોના પગારના રાખેલા 9,000 રૂપિયાની ચોરી થઈ હતી. આ બાબતે ફેક્ટરી માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા જ પોલીસ મામલે તપાસ શરૂ કરી હતી.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સર, એમના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ અને આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબની સૂચનાથી એક ઓપરેશન હન્ટ ચલાવવામાં આવી રહ્યું છે. હન્ટ ઓપરેશન અંતર્ગત એક આખું નેશન વાઇડ ટ્રેકિંગ આખા દેશમાં વલસાડ જિલ્લા પોલીસમાં ક્રાઇમ કરીને નાસતા ફરતા ભાગતા આરોપીઓ, વોન્ટેડ આરોપીઓ બાબતે કરવામાં આવી રહ્યું છે. આ નેશન વાઇડ હન્ટ ઓપરેશન અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 95 જેટલા આરોપીઓ પકડી પાડવામાં આવ્યા છે અને એ જ ઓપરેશન હન્ટમાં વલસાડ city police station PI DD Parmar, PSI Danish Patel અને એમની સમગ્ર ટીમને એક મોટી સફળતા 38 વર્ષ જૂના નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં મળી છે. 1988માં દિલીપભાઈ દેસાઈ નામના એક વ્યક્તિ, જે વલસાડ સિટીમાં એક ફેક્ટરી ચલાવતા હતા, એ ફેક્ટરીના જે કર્મચારીઓ છે એના પગાર જે એમણે એમના ટેબલ પર મૂકેલો હતો, એ ટેબલ પર મૂકેલો પગાર છે એ આ જે આરોપી છે, એ આરોપી પ્રવીણ ઉદાભાઈ અસારી, એ આરોપી અને એનો મિત્ર, એ બે જણા આ પગારની સમગ્ર રોકડ રકમ લઈને ભાગી છૂટ્યા હતા. અને છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રવીણભાઈ ઉદાભાઈ અસારી આ ગુનામાં વોન્ટેડ હતો.
ડીડી પરમારની ટીમ, એમણે ટોટલ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, એની સાથે સાથે આ આરોપી જે છે અરવલ્લી અને રાજસ્થાન બોર્ડર પર ગામડાઓમાં ક્યાંક રહેતો હોવાની ચોક્કસ ઇન્ફોર્મેશન હતી અને આરોપી જે છે એને જ્યારે પણ ટીમ પકડવા માટે જતી હતી, રાજસ્થાન બોર્ડરના ગામડાઓમાં અને પર્વતોમાં એ નાસી જતો હતો. પરંતુ ચોક્કસ વર્કઆઉટ કરીને એ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. 1988ના નોકર ચોરીના આઈપીસી 381ના ગુનાના આરોપીને 38 વર્ષ બાદ વલસાડ જિલ્લા પોલીસે પકડી પાડ્યો છે અને ન્યાયિક કાર્યવાહી કરી છે.
વલસાડના કપરાડાના જોગવેલ નજીક ઘાટ ચડતો ટેમ્પો પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. ટેમ્પો પલટતા આગે ભડકો લીધો હતો. જોત જોતામાં આખો ટેમ્પો આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો હતો. ઘટનામાં ટેમ્પો ચાલકનો આબાદ બચાવ થયો હતો. કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ટેમ્પોમાં આગ લાગવાનું કારણ અકબંધ છે. ટેમ્પો નાના પોંઢાથી નાસિક તરફ જઈ રહ્યો હતો. વલસાડ જિલ્લામાં મેઘમહેર યથાવત. ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં સૌથી વધુ ધરમપુર તાલુકામાં 26 એમએમ અને પારડી તાલુકામાં 24 એમએમ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કપરાડામાં 15 એમએમ, વાપીમાં 14 એમએમ, વલસાડમાં 9 એમએમ અને ઉમરગામમાં 6 એમએમ વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં સરેરાશ 15.67 એમએમ વરસાદ નોંધાયો છે. ચાલુ મોસમમાં 1 જૂનથી અત્યાર સુધીમાં જિલ્લામાં કુલ સરેરાશ 1304 એમએમ વરસાદ પડ્યો છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.